નમસ્કાર. દર રવિવારે પ્રસિદ્ધ થતું જનફરિયાદ સાપ્તાહિક weekly updates. દિલ્હી એનસીઆરમાં ફટાકડા બનાવવાની મંજૂરી, વેચાણ પર રોક, સુપ્રીમ કોર્ટ. નવરાત્રિમાં પેટ્રોલિંગ વધારવા બોપલ પોલીસની પહેલ, પંદર નવી બાઇક બેડામાં સામેલ. ગોધરા કિન્નર સમાજે સમાધિ માટે જમીન ફાળવવાની કરી માંગ. ગુજરાત સરકાર, આવો મનાવીએ જીએસટી બચત ઉત્સવ, નેક્સ્ટ જનરેશન જીએસટી રિફોર્મની શરૂઆત. દેશ માટે વધુ બચતનો અવસર, સ્વદેશીને મળશે પ્રોત્સાહન. સાયલામાં નજીવી બાબતે પરપ્રાંતીય યુવકની હત્યા. તંત્રી લેખ, હવે એકત્રીસ ઓક્ટોબર સુધી ટેક્સ ઓડિટ રિપોર્ટ સબમિટ કરી શકાશે. બનાસકાંઠામાં વાયબ્રન્ટ ગુજરાત વાયબ્રન્ટ બનાસકાંઠા અંતર્ગત ડિસ્ટ્રિક્ટ લેવલ પ્રોગ્રામ યોજાયો. પચાસ જેટલા ફટાકડા વેપારીઓના લાયસન્સ ખોરંભે. ફટાકડા વેચાણના કડક નિયમોથી મહેસાણા જિલ્લામાં લાયસન્સ પરવાના લેવા મુશ્કેલ બન્યા. સાહિત્ય સંગીતનું વિશ્વ, એડમિન રાજુલ કૌશિક શાહ. અલાસ્કા ટ્રીપનો પહેલો લેખ ચલો અલાસ્કા પ્રસિદ્ધ. આ ઉપરાંત મિત્રો, આપને વધુ વિગતવાર સમાચાર જાણવા હોય તો આપ અમારી website W W dot Janfariyad news dot com પર નિહાળી શકો છો. આભાર. મીનાક્ષી રાવલ, ગાંધીનગર, ન્યૂઝ ઓફ ગાંધીનગર, દૈનિક janfariyadnews.